હલો, હા કારુજી, ચમ એની જમીન વેચવી હે ચુબાની? એવું હોય એમ? તો હું કરું હું તાન? બોલી બોલાવાની એવું એમ? હા રેડો તાન. તમે નહીં આવતા? કોમ છે? હા રેડો તાન, હું બધા ફોન કરીને બોલાવી લઉં તાન. સારું સારું, કરવા દેજે હવે. કાકાનો ફોન કરું, જ્ઞાનજીને ફોન કરી દેવા. હા જ્ઞાનજી, હા હા જય માતાજી. એટલે આપણે પેલી કાળુજી પેલી જમીન ખબર હે? રોડ ટચ હોવો એરી જ. એટલે રે એ જમીન વેચવાનું કોઈ હોવ. એટલે આપણો ઈ એટલે એવું કરવાનું કે એની બોલી બોલાવાની છે. હોવે, એટલે એમ કોઈ કે તમારે એટલામાં જે કોઈને ખરીદવું હોય તો. હા, તમે આવો. સારું સારું, હારા આવો તાન. ફોન તો થઈ ગયું જ્ઞાનજીનું. હવે નેનભાઈને ફોન કરાવજો તાન. હલો, નેનભાઈ બોલે કહું? હા, એટલે પેલી કાળુજીની જમીન ખબર હે પેલી રોડ વાળી? ઓ ઓ એરી જ. એ ઈવન જમીન વેચવાની છે. ઓવ ઓવ, એટલે તમારે ખરીદવી હોય તો આપણે બોલી બોલાવાની. હા, મને ખબર હે તમારા પાસે પૈસા નહીં, એ તો મને ખબર હે, પણ આ તો કહું કે તમે આવજો ખરા ઈકન, બોલી બોલાશે. ઓ જે વધારે બોલે એની જમીન. ઓ ઓ હા, તને આવો તમે. સારું. હવે કોણ છે? પોપટજી. હા પોપટજી, ઓવ જે વધારે બોલી બોલે ને એની જમીન. હા હા, તમે આવી જ જજો, પૈસા જ ના હોય તો. હા આવો તમે. હા હા, બધાને તો ફોન કરી દીધો. લાય હવે મોચાની સગવડ કરી દેવા દે, પાથરી દેવા દે બધા.
એ તો હું આવું હવે, હેડો. એ હા, ફોન મેલો, હું આવું. આ આજે મને ફોન કર્યો કે જમીનની હરાજી કાળજીની લા જવું ખરા, પણ હું ચા પીને આવતો રહ્યો. આપણી જમીન તો લેવીને ચાલશે. હા, રાતના બોલાય પેલો તો.
ભાઈ લે હમણાં બહાર નીકળો.
હા, આ નેકળી યાર.
આમ પેલા પોપટજી તો
ઓ જણાજી, જવું નહીં મીટિંગમાં?
અ, અ, આયા આયા.
નામ લીયા નહીં, એક સેતુ રાજીવ આ
હું શેતુર શેતાન
શેતાન હાજીર. હેડો
કહેતા નો તમે.
ના નહીં, શેતાન નો બાપુ.
આવો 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 બધા આવો આવો.
આગેવાન
પાણી લેતા આવતા ને હું.
લેતા આવો.
પેલા કાળજી આયા નહીં હોય.
કાળુજી તો ઈ ઈકનથી ગયા કહેતા હતા,
હું તો આવ્યો તો સારું હોત.
પણ એમાં પણ ટાઈમ નહીં.
ઓવે પાહું નહીં આવું ને આવું બીજા બીજી જમીન ના વેચવાની હોય યાર.
કોમ હશે આમ કોક ઘરે પાવ. એ કેટલી જમીન આવી વનવાળી.
એક વીઘો લઈને ના બેહી રહેવાય. અને તમે શેતાન નહીં કે શેતાનો
શેતાન નો બાપ,
શેતાનનો બા, તમારો બા શેતાન.
ઓવાનો બા ઈવન ડોશી.
અલે એ અલે એ હું થયું
એ તઈ યાર ડોશી નામ ના લે યાર. આ ડોશી નામ લે યાર.
હું થયું થયું લ્યો પાણી પીવો.
લે મજાક તો કરવા દો પણ.
હા, કોઈ મજાક કરવા આયા કે બોલી બોલવા આયા?
હું શેતાન શેતાન કરતા હતા.
મને
એટલે એમાં કેવું હતું ખબર હે?
હા
હું આ નામ લીધું ને અરે ડાયરેક્ટ આવી જ છે ડાયરેક્ટ.
હા,
એટલે એવું નહીં કહેતા કે નામ લઈએ ને પેલા આવું કહેવાય હાજર તો હોય તો વધારે, અને પેલું વધારે વરસ કોક ના જીવી.
શેતાન હાજીર. હમ પણ આ તો શેતાન નહીં, આ તો રાવણ, રાવણ જેવું માથું હોય મોટું.
એટલે હું કહું પોપટજી હોવે, એટલે વધારે જીવશે એમ કહું.
હવે એ શેતાનની મેદાનની પૈર મેલવાના, હવે બોલી બોલવાનું ચાલુ કરો ડો.
બોલો તાન હું હવે પાંચસો ને એક રૂપિયો
બોલો હવે તમે લગન નો ચોલ્લો નહીં રખાતા, જમીન લેવાની છે પાંચસો એક રૂપિયા કોણ કોણ જમીન આપે?
તાન
પણ ચોલ્લો તો એનથી વધારે હોય.
અત્યારે તો ચોલ્લો જ હજાર હજાર રૂપિયા રખાવી.
અને તમે જમીન લેવાની વાતો કરો, અરે બિયારણ નહીં આવતું અત્યારના ભાવમાં,
બધું મળી રહે તો લેવું હોય તો
હા,
કશું નહીં. એ બધું તમે પેલું લાવતા છો ને પેલું કહેવાય નકલી, કશું નહીં.
અસલ નું લાવું પાવ.
પાંચસો તો અત્યારે કશું નહીં આવતો. અને તમે વીઘો લેવાની વાત કરો જમીન, એ પાછી રોડ ટચ વાતો.
તાના ના મળે એટલા.
એ આ જે પગલે આવે પગલે ઘેર જતા રહો. પાંચસો હા તો
જમીન લેવાની તો કોઈ
એ તો બંધ તો આપણે હું ચોખવટ નથી કરી.
એટલા
આપણે જમીન પોટ લાખથી ચાલુ થાય, બરોબર? પોટ લાખ,
કમ્પ્લીટ કિંમત હોલ
કૂતરાને કાઢો ને યાર.
હા, પોટ લાખ થી ચાલુ કરો આપણે.
બરાબર કિંમત રાખી હો.
બોલો પોટ લાખ થી.
બોલો યાર.
બોલો હડો, નહીં બોલ્યું તું
બોલવાની છે
તો બોલો કે તાન હું
પાંચ લાખ ને એકાવન હજાર ને એક રૂપિયો.
પાંચ લાખ એકાવન હજાર. અરે ડન બરોબર. બોલો હડો.
સો લાખ છપ્પન હજાર.
છ લાખ એટલે પાંચ પાંચ હજાર વધારી. હારે ડન છ લાખ કેટલા હતા?
છપ્પન હજાર.
છ લાખ છપ્પન હજાર એક વાર. ચાર હજાર.
માર વખતે તમે આવું ના કર્યું યાર.
અલે આ તરત બોલી ગયા યાર, શું કરું હું?
ના થવા દો એક.
હારું હેડો
ચાર ચાર હજાર રૂપિયા આગળ બોલી, આવું કરવાનું.
હેડો, હજુ તો
છ લાખ છ લાખ ને છ લાખ છપ્પન હજાર એક વાર.
સાત લાખ હેડો તાર.
હા, આથી બોલો, લાખ લાખ રૂપિયા આગળ બોલો.
હાલ તો પાંચસો ની વાતો કરતા હતા અમે.
તે અમે.
એ તો હવે જાગે ઊંઘી ગયા તા.
ઊંઘમાં તો તો એટલે
શેતાન ને ઊંઘ ના આવે.
આવન
હવે તમે મેલો ને. હેરો સાત લાખ એક વાર, સાત લાખ બે વાર.
આઠ લાખ ના વીસ ની ચાર નોટો.
અલે યાર, આવું બોલે.
અલ્યા હું બોલી લે, આ તો મને એ જ ખબર નહીં પડતી.
એટલે આઠ લાખ ના વીસ ની ચાર નોટ, આઠ લાખ એસી રૂપિયા.
અને એ એસી રૂપિયા, એસી રૂપિયા, એસી. હા, આઠ લાખ બોલ્યા તો કોઈ વાંધો નતો.
ચોખવટ બંધ કરી. એસી રૂપિયા યાર, અત્યારે એસી તો યાર તમે એસી રૂપિયા નહીં માનતા.
ના ના, આ તો કહું.
બુઆ
અરે આઠ લાખ એસી રૂપિયા એક વાર.
નવ લાખ.
નવ લાખ વધી વધી કિંમત આગળ વધી.
ના પોકવા દઉં યાર.
બોલો હડો, હજી બોલો. નવ લાખ એક વાર.
નહીં યાર, આમ.
દસ લાખ તાર.
દસ લાખ. હા, અહીંથી બોલો, લાખ લાખ રૂપિયા આગળ બોલો, હરાચરીમાં બોલો. જમીનનો ભાવ આવે એ રીતનો. રોડ ટચ જમીન ભાવ ભૂલતા ના.
તમે જમીન લઈને એવું કરશો?
વાવશું ને બીજું કશું તાર અંદર
કોઈ અંદર ઢેખાડા જ નહીં વાવ.
હવે જે અડધો વીઘો રહી એમથી વાઈન ખાઈને પડી રોકી
એટલા નહીં ચાલતું આમ.
એમ ના ચાલે યાર.
હેડો ને તાન દસ લાખ એક વાર, દસ લાખ બે વાર.
બાર લાખ રૂપિયા હેડો, બે વધારે ડાયરેક્ટ હો.
જબર જબર.
હવે તમે ડાયરેક્ટ ત્રણ કહી દેજો હેડજો વડી ન
બાર લાખમાં તો કોઈ જવા દો એમ નહીં જમીન એ પાઈ એ જમીન.
લે વાત કરાવો લાવો કાળું બીજું
અલ્યા પણ એમ કાળું છે
પચાસ લાખ સુધી મેલવા નહીં મારે.
ના મેલી આવો તો. કેટલા બોલે તમે? બાર લાખ.
બાર લાખ,
બાર લાખ એક વાર.
તેર લાખ.
પણ આસ્તા બોલ કી
અલ્યા કોણ ફાડી નાખ્યો યાર?
અરે યાર,
બોલો.
હા, પણ મારા મુઢે બોલું, તમે મુઢે નહીં બોલતો.
પેલા કોનમાં વાપરો ને બેરા થઈ જાય તમને.
પણ આમ તો આ શેતા બે હપ્તા ચેટલા બે
ના ના, કેટલા બોલે?
ઠંડી વાત.
તેર લાખ.
ઓહ,
તેર લાખ એક વાર.
ચૌદ લાખ,
ચૌદ લાખ. પોપટજી હું કીધું જ ખરા, પોપટજી કોઈ પચાસ લાખ સુધી જવાની દોય. અને હું એમ કહું કે અત્યારે તમે જમીન ખરીદશો ને તો બાર મહિના છે એની કિંમત વધવાની જ છે, તો ગેરંટી ડબલ થઈ જાય.
ડબલ થઈ જાય ડબલ.
જેટલા ખરીદશો ને એથી ડબલ જ થાય.
ચૌદ લાખ એક વાર, ચૌદ લાખ બે વાર,
સોળ લાખ ને એકાવન રૂપિયા.
સોળ લાખ એકાવન રૂપિયા બરોબર છે, કિંમત છે.
ઉતરો આબા મંડી.
ના ના,
અલે ઉતરો આબા મંડી વડીલ.
અલે એ તો ખોસી થઈ ગઈ છે.
અલ્યા ખોસી થઈ યાર એક તો આમ.
ના ચાલો તમે.
ચાલ શું અમે તો
સોળ લાખ, સોળ લાખ એકાવન રૂપિયા એક વાર.
સત્તર લાખ.
હાથ ઊંચા થોય હવે તમારી ટક્કર લે બાજુમાં રહી પણ તમને ગોઠસી તો નહીં જ.
તો ઘેર તો રોજ મરચાની મેક આવતી હોય ને સત્તર લાખ
મરચું ખાઈ ખાઈને તો પૈસા બચાવી તાન.
હા,
વાત કરો,
કેવું પડે હો ને એમ ભાઈ. અમે તમારે જેવું જ નહીં કરતા હો ભાઈ, ખાવામાં તો ખાઈએ, પૈસા હો ભલે ના બચાવતા.
અમાર મરજી.
અત્યારે તો પૈસા બચાવવા જરૂરી છે.
ઓને કાયમ કાયમ બટાકા હોય ઘેર.
મરચો ખાઈ ખાઈ અમારે બટાકો હોય વાંધો મરચું હોય યાર રોજ.
ના ના,
અલે આ યાર મારું નામ ના લો યાર, હજુ કહું તમને.
અલે એ તો હોકાઈ ડોશીના દાગીના વેચીને પેલી કરતા તમે મેલો કા બધું.
વડીલ તમે પેલું ચાલુ કરો ને,
કેટલા બોલે? સત્તર લાખ. સત્તર લાખ એક વાર,
બોલું કે ના બોલું હવે હું
સત્તર લાખ બે વાર,
અઢાર લાખ હેડો તાર.
અઢાર લાખ.
આ બેને નતા બોલાવાના
અઢાર લાખ તમને એકલા બોલાયા તો તમે પાંચ લાખમાં જ ખરીદી ના જતા રહો.
એટલા જ નદાન.
અને એવું હોય તો હું જ ના ખરીદો એટલા આમ તો.
તમે ચમ નહીં બોલતા?
ના ના, આપણે હાલ બોલે જેવું નહીં. તમે બોલો કિંમત.
ચેલા બોલે
અઢાર લાખ બોલે ને, અઢાર લાખ,
ચેટલા પહોંચ્યો હતો.
અઢાર લાખ એક વાર, અઢાર લાખ બે વાર અને અઢાર લાખ બોલો કતા
ઉભા રહો ઉભા રહો, તો કેટલા કહેવાય યાર.
કઈ દો કઈ ત્રણ લાખ. આ ત્રણ લાખ શું
ના ના ઉભા રહો, આમાં બોલવાના બોલવાના.
તો બોલો કા
અરે પેલા અઢાર ના ભાઈ ઉભું આવે યાર.
ઓગણી.
ઓગણી ઓગણી લાખ.
ઓગણી લાખ
બોલતા તો કે જમીન લેવા આયા વળી.
ઓગણી લાખ
એટલે મારો બંકો તો પછી નહીં પાવો પડે.
ઓગણી ને ઓગણી રૂપિયા કહેતા છે યાર તો વળી.
ના
અલે ઓગણી લાખ કોઈ પંચાણું લાખે કહી દે ના તો જુબાન.
ઓગણી લાખ એટલે
ના ના તો કહું
બોલો હેડો.
એટલે હું પણ
એટલે કહું તમે આમ એટલે તારા પૈસા કહું પંચાણું લાખે કહી દો અને એક કરોડે કહી દો તમે તો.
એટલે પંચાણું લાખ ની આચા તો નહીં.
ના ના, પંચાણું લાખ તો વધારે કહેવાય.
ઓવર ના ઓવર પાવું
ના ના, કેટલા?
લે અડજે તમે.
ફોન વાળી આવી
હું બોલ્યો નહીં યાર ઓગણી
હા,
ઓગણી બોલે ને, ઓગણી લાખ એક વાર.
વીસ હજાર.
હા એટલે એ આ હું વળી કહું વીસ હજાર
આ વીસ લાખ ભૂલી ગયો યાર.
વીસ લાખ.
તો આવડું ગાઢી યાર.
કિંમત તું બોલી યાર.
અલે યાર વીસ લાખ.
વીસ લાખ, વીસ લાખ એક વાર.
વડીલ તમે બોલો.
ના ના, કિંમત બરોબર છે.
હમ ઠંડીની યાર એવું બોલી ગયું તું.
વીસ વીસ લાખ એક વાર, વીસ લાખ બે વાર અને વીસ લાખ.
જમીન તો મારે લઈ જવાની.
પચીસ લાખ પચીસ લાખ.
કોણ આવ્યું?
આ શોથી આયેલા તમે?
પેલા કાળુજી મારા ભાઈ બનશી, ઈવને ફોન કરી મને બધું કહી દીધું હોય જમીન બાબતનું.
એવું હોય એમ?
એટલે વાંચો ખબર પડી યાર.
બેહો તાન, બેહો.
બોલો બોલો આગળ.
નેટ વીઘો આવતો તો અને ઈમો આર્યો આઈ ગયો.
ના બદામ પણ હાથમાં.
વાગો.
પચીસ લાખે પહોંચ્યું હતા ને. હેડો હવે
લે બોલો કે લે.
હવે હું બોલે, ચા પીને બોલ લેતા વડીલ જેટલા આવ્યું યાર.
મારો હું ચા લેતા આવું અને પછી બોલો ના આવે તો ચા પીને થોડી તમારી એનર્જી આવશે તો શક્તિ આવે.
હા લેતા. એનર્જી તો પહેલથી જ છે આપણામાં. હું જો લે જાણાય ને નહીં હવે નીકળી જાય.
ના ભાઈ, જો અમાર તો તાકાત નહીં બોલવાના, અમે તો નહીં બોલે એવું કેવું.
તે ના જોયે તાકાત અમાર હમું ના ચાલે કો તમે યાર.
હમણાં ઓય માર્યો હમણાં પેલા દાર જેવી તા બોલશો ને કર.
અલે આરે રોહી લે પોપટજી હમણાં પેલા કર.
હા લ્યો ચા, ચા પી લો.
આવી ગયું.
લ્યો તાન ચા પી લો. અને હું વાતો કરતા હતા?
એ તો વાતો તો એમને
લ્યો
બસ બસ બસ.
લ્યો.
હવે તો ચાલે કોઈ નહીં પી રહ્યો અરે.
ના ના યાર, એવું ના કરાય, પીવા દે ને તમે. સોમભાઈ
બસ બસ.
સોમભાઈ અમન તો ભૂલી ગયા છો બા.
તમે યાર બગાડ્યું અને શું સારું રાખ્યું અમારે ઘાટ.
બસ બસ વડીલ બસ, અમે એવું કર્યું તું પેલા દારૂ હાથે કરીને એવું કરો ને તમને તો મારે હતા મારે મન તો હજુ એ બૈરા હું પેલા ચા તો મસ્ત બનાવી દો,
અમન જબર માર્યા હતા. બસ
હારી હતી ચા?
ભેગી કરજો.
જબ્બર.
હારી હતી.
છોકરો પેલો તમારે લાયા સોમભાઈ નહીં પેલા
ઓહો.
હારી હતી ચા આમ?
પેલી રકેબી ભેગી કરી.
તમે ઓભળો પેલા.
ચા કેવી હતી?
હારી હતી હારી.
ચા હારી હતી પણ આગળ બોલો હેડો.
બોલી નું એમ. કેટલા બોલ્યા હતા તમે?
આગળ તો કોઈ બોલે લેવાનું નહીં.
પચીસ લાખ.
પચીસ લાખ રૂપિયા એમ.
હવે આજે આવી જાય એટલે પછી.
પેલું કહી દે તમે
પણ બોલો આમ.
હવે બોલો યાર, પટી ગયું બધું મારે તો.
બોલો બોલો.
જે બોલવાનું હતું એ તો આ આઈને બોલી દે. હવે હું બોલો
તમને ધોકા ચોર્યા તા ભૂલી ગયા ક્યાં દો?
તારી ઓને પેલા દા જબ્બર મારે તો ઓના હાથમાં તો જમીન જવા જ નહીં દેવી. જે થવું હોય થાય, એ જે વીઘો ને એ વેચી જાય ને તોય વેચી મારું, પણ આ જમીન લેવી હે.
તાના હવે પચીસ લાખ એક વાર.
ત્રીસ લાખ રૂપિયા જેણાજી
એ બોલ્યો બોલ્યો, મારો બંકો બોલ્યો.
જેણાજી
હા હા ત્રીસ લાખ.
અરે હું સમજતા છીએ અમન.
તમન મમરા હમજ જે ફૂંક મારી ને તોય ઉડી જાય.
તમારે બોલવાનું હોય,
પોત્રીસ લાખ.
તમારે બોલવાનું.
બોલો યાર બોલો.
બોલો હેડો હવે કોઈ તાકાત
જૈન
તું જોડી બેઠું બેઠું મારા પૈસા ખાલી કરાવી,
છે?
પણ યાર બાપા પૈસા નહીં.
જૈનજી, ઓ જૈનજી, કાઠું કાઠું છે કહો,
હું પૈસા નહીં યાર, બોલે નહીં તાન તું.
પણ યાર આર્યા.
કાઠું છે.
કાઠું તો સ વડીલ, પણ તોય હજુ એક દોન
તાના પોત્રીસ લાખ એક વાર.
પોત્રીસ લાખ બે વાર.
ચાલીસ લાખ રૂપિયા. નહીં જવા દેવી, નહીં જવા દેવી જમીન. હજુ યાદ છે પેલું, અમને યાદ છે, નહીં ભૂલી ગયા. ચાલીસ લાખ રૂપિયા હેડો.
એમ તો પોકવા દે એમ નાઈ પા જેનજી.
ચેણ ભાઈ કોને કીધા?
આટલો તાન ચાલીસ લાખ એક વાર.
પચાસ લાખ.
સત્તાવન લાખ બોલો ને ખાલી બે.
પણ વાન બોલવા દો. વાહ ભાઈ વાહ, પૈસા કાઢે હો.
જબર જબર જબર.
ડોશી પિયર જઈએ એટલે પૈસા હોય ઉડાડવાના, એ તો ઘેરથી નહીં આવે.
એમ તો નહીં પોકવા દો એમ.
ઓ, અમાર ડોશીની વાત ના લાવો.
લાડો તાન સત્તાવન લાખ એક વાર, સત્તાવન લાખ બે વાર.
પોસઠ લાખ.
જાગે જાગે પોપટજી, હવે જાગે ઈ.
ચા જુદો એમ એ યાર.
વાહ ભાઈ વાહ, ક્યાં
જમીનમાં કોક તો લાગે હવે આમ તો,
પોસઠ લાખ એટલે ઓહો
જમીનમાં સારું હવે આમ. લાડો તાન મારા સિત્તેર લાખ તાન.
સિત્તેર લાખ આગળ.
હા સિત્તેર લાખ તાન.
કાકા તમે બોલો.
હવે જતું તો ના કાંઈ ને, જમીનમાં કોક તો લાગે એટલે કહું સિત્તેર લાખ હું એ બોલી દઉં તાન.
એક કરોડ, એક કરોડ,
કાકા આપણે જોયા કદી?
એક કરોડ.
એટલે પૈ કેટલા એમ કર.
ઓન તો હજી ખબર નહીં પડતી એક કરોડ ની.
એ તો ઈવાને જોયા નહીં હોય ને.
હેડો અમાર પંચાણું લાખ.
અલે અલે એ પંચાણું લાખ વધારે ના કહેવાય.
અલે આ ઓન સમજાવો કોક.
એક કરોડ કરતી પંચાણું લાખ પાંચ લાખ ઓછા કહેવાય.
ઓવ.
હા,
નેચા તમે નેચા.
પાંચ લાખ મેચાય તમે મુવારી કહો એટલે પંચાણું કરોડ રૂપિયા બોલી.
ઈવન તાકાત છે બોલવાની એવા તો.
કાકા ભલે નહીં.
તાકાતની તો વાત જ ના કરશો પા. હો
હા, એક કરોડ થી આગળ જઈ બતાવો ને તો પાઘડી તમને આલ દેવી લ્યો.
નહીં લેવી એ પાકડા, હું લેવું છે?
હવે તાન એક કરોડ રાખો તાન.
તો પસ્તાન
એક કરોડ
હું બેઠો હોય એટલે તમારા હાથમાં જમીન આવવા દઉં?
તને નતો બોલાવવાનો તોય આવે શીખર.
શું કીધું?
કોઈ નહીં
હા રેડો તાન, કોઈના બોલવાનું?
વડીલ,
ના
કોઈ ના બોલી એક આપણા અમુક કોઈ ટક્કર ના ચાલી એક.
બોલો પોપટજી એકદમ બોલો બોલો કઈ યાર આ એવું.
નહીં બોલું, ચાલશે હવે.
હા રેડો તાન.
ઘેર જઈને હુઈ જો બે ગોદડા ઓઢીને.
એક કરોડ એક વાર, એક કરોડ બે વાર અને એક કરોડ ત્રણ વાર. તો સોમજી આ જમીન તમારી કહું એક કરોડ.
હમ એ તો અમે અમારી
કાળુજીને તમે વાત કરી લેજો તાને, તમારું ઓળખાણ જ છે નો.
એ તો હું કરી નાખે, એ તો ઓળખાણ તો મારા પાકી.
વડીલ તમારા હાથમાં ના આવી.
ના ના એક કરોડ બોલ્યા, હવે આપણે તો ગરીબ માણસો કે આપણે ભેંસો ને એવું કરીને પૈસા લાવતા હોય, પણ આ તો તમે બધા બોલતા હતા એટલે મુકું જમીન હારી એટલે પછી બોલી ગયો હું.
સાચી વાત, સાચી વાત.
લેડો તાર હું જઉં તાને હો.
સારું
તમારે પાછો ટાઈમ નહીં હોય.
હેલો કાકા,
હો, મારા પાસે ટાઈમ નહીં હોતો ને તમારા પાસે બેસવાનો પાવ. લે ભત્રીજા.
એ તો હવે પૈસા બોલી, બીજું કોઈ નહીં.
મોટા માણસ થઈ ગયો.
જેવું હેડી પા વટ આવી ગયો હવે તો.
જબ્બર હું વટના અંગાત ઘમંડે આવ્યો.
એ સાચી વાત.
આપણે બધા ભૂલી ગયા એ રહ્યો.
તોય ભૂલા તો કોઈ નહીં પણ
ભૂલી ગયા. પણ પણ હું કહું તો ઓન પણ આટલા બધા પૈસા આયા ચોથી?
અરે દારૂ પીધા આટલા બધા પૈસા એટલા શું કહેવાય?
હવે એક કરોડ રૂપિયા એટલે હવે હવે લાવવાના છે એટલા, હવે
આબા
એ
ચોથી લાવવાના એટલા બધા? આપણે ગમે તે આપણે ભેંસોથી ચાલતું હોય, બે ટાઈમ દોવા દેતી હોય ને એનાથી પૈસા ચાલતા હોય.
આપણા પાસે જેટલા હતા એટલા બોલે પણ અરે પોક
તોય લાવ્યો પણ આ પૈસા
પૈસા તો મને એ સમજણ નહીં પડતી. તમે હાથે ઘડિયાળ જોઈ હતી?
હોનાની પછી વેટી ને એટલે દૂર.
હવે હું મારે
તમે ગળાવશે એવું તો તમાર ડોશી જ્યાર જો
હવે તે
લે ડોશીનું નામ ના લે યાર.
અલ્યા પણ
વાત કહું વાત કહું તમાર ડોશી જ્યાર જો જીવન ત્યાર જો તમે એવું નહીં પહેરી શકો.
હમ. તમે પહેર્યું
અમાર તો પહેરવું નહીં ભાઈ.
એ અમારે નહીં પહેર્યું.
પણ મારી જ વાત કરો ને, હું મારે એક દુકાન હે પેલા એક પાટણમાં,
હોવે હોવે જોઈ જોઈ.
હમ.
અને ઘેર ભેંસો દસ પંદર જેવી તબેલો હ અને બોર હ, તો આ વિચાર કરો આટલા પૈસા હું નહીં કમાતો.
તો એ આ પૈસા ચોય લાવે?
અને
પણ આરે દારૂ પીવી હમણાં સુધી કેવું હતું, આપણા ઘેર માગવા આવતા
અલે શાક ના હોય તો મારા ઘેર યુવાન છોકરો વાટકો લઈને આવતો માગવા, બોલો.
અને એનો છોકરો ભણવા નહીં જતો, બંધ કરી દીધું લ્યો ભણવાનું.
ભણવાનું બંધ કરી દીધું ને હવે શીખર હું કરે એ જ ખબર નહીં પડતી. રખડતો હોય આખો દાડો બાઈકો લઈને,
બાઈકો લઈને
બે બે રખડતા હોય. અને હું વાપર્યું કે અમને કોને પચીસ વીઘા જેવી જમીન લીધી એ યુવાને ચોક પચીસ વીઘા
પચીસ વીઘા જમીન લીધી તો તો આ એક વીઘો તો હું યુવાન માટે
કેટલામાં લીધી હતી ખરા? દસ થી પંદર કરોડમાં લીધી હતી. હાઈવે ટચ છે, હાઈવે ના જોડે જમીન.
ઓય, તો આપણે ચારે ચાર વેકાઈ જઈએ, આપણે ઘરે વેકાઈ જઈએ.
હવે એટલા એટલી બધી જમીન, એટલા બધા પૈસા આ આયા ચોથી એમ કહું હું.
તાણ વિચારવા જેવી વાત નહીં વળી.
વિચારે જ જેવી વાત. અને અને એક વાત તમે આમ વિચારી કે યુવાન મેં તાકાતે બહુ અમી આવી ગઈ,
ઓય યાર
ઓહો.
તાકાતે આવી ગઈ અને પૈસા આવી ગયા, બધું એકી અંગાત આવી ગયો. હવે માણસ કમસે કમ કે બે નંબરનો ધંધો કરતો હોય ને તો આ એક મહિનામાં તો આટલા ના કમાય કે.
હમ
હવે એક પચીસ દસ કરોડ રૂપિયા હેર્યા અને એક કરોડ રૂપિયા હોય બોલીને ગયા, અને ઈવન ગાડીઓ ને હાથમાં ઘડિયાળ ને માર પાન આવી સાદી ઘડિયાળ હું પહેરું અને ઈવન પાનો સોનાની ઘડિયાળ એટલે હું કહેવાય.
દસ કરોડ.
તે પોપટજી એક દિવસ આપડે રાત્રે પેલા બેઠા હતા અમારી ઈકણ સાપર ઓવા, અને ખબર હે પોલીસ આવી,
હા ઓવો રવિવારે એ ઓવો
પોલીસ આવી હતી?
પોલીસ આવી હતી વળી.
ઓવો તો તાર રાતની પાઈ બાર વાગે.
એ દાડ તમે ટાકરા બહાર ગયા હતા
ઓ ઓ હું બહાર ગયો તો વિવો
હવે ઈકણ, અને પોલીસ આવી હતી. અમે બેઠા હતા ને પોલીસ આવી ને અમને તો એમ કીધું કે તમારે આટલા બધા ભેગા કરો અને ઓય બોલાયા.
કેવું કીધું તું?
પછી અમે ઈકણ જ્યાં બરાબર ઈ જ્યાં ને તે કોક શું હતું,
એલિયન.
એલિયન એલિયન
હા એવું કોક કે તમારો આટલામાં ચોક આવ્યું હોય ને તે કે તમને જોવા મળે તો કે તમે અમને કહી દેજો, અને કે એરી કોક પૈસા આલે ને કોક બધું આલે, તાકાત આલે ને એવું બધું કહેતા હતા યાર.
તાકાત
અને જેને જડે ને તો પાંચ લાખ રૂપિયા પોલીસ વાળા આલતા હતા.
અલ્યા પણ એ બધી બનાવવાની વાત હોય. હવે અત્યારે એનું પૈસા આલતું હોત તો એના ધ્યાન ના રાખો.
એ વાત સાચી, પણ આવું તો નહીં મળી ગયું ને.
તાન એ બધી ના મળે. આ તો ઊંચું હોય છે ખબર હોય. વન વન ચોક વળી એ યુવાન વાળી પિયોર વાળા બધા પૈસા વાળા જ છે ને પાહો.
એ સાચી વાત છે વડીલો તમારી.
અને આ યુવાન પાસે બધી જમીનો રોટ છે.
ઓહો ઓહો ઓહો.
અને એમાં આ તો પૈસા આલ્યા હોય ને ચોક ધંધો ના આશ્યો હોય ને એમાં પૈસા આયા હોય તો.
પણ એમ નહીં યાર, એરા જાણે ગરીબ હતા, આપણે ના મદદ કરતા.
ઓવે
પતાય કેટલું ગમવાનું.
હમણાં નેનભાઈ પૈસા માગવા છે બરાબર, ખબર હે? કોક તમારે પેલો ચોક જોતા હતા એ વાંધો ગાડી મેલ્યા કે કશું નહીં મારા નોમ ને તેમ કીધું. આવું ના ચાલે ને વડીલ.
પણ તમારે તો ખાસ ભાઈબંધ નતા રે, તમે કહેતો અંગાત ના અંગાત રહેતા.
માર તો ભાઈ એટલે આ અમે તો બહુ ભેગું ફર્યા વડીલ, પણ હું પૈસાનું અભિમાન અભિમાન આવે ને મને જ ભૂલી ગયા.
દારૂ એ બહુ પીધું.
એ તો માણસના પૈસા પાન પૈસા આવે ને એટલે માણસ બદલાઈ જ જાય, ગમે તે જેવું હોય રહ્યો.
હા વાત સાચી.
ઓમ
આમ કેટલા વાગ્યા હવે?
વાગવામાં તો અગિયાર વાગ્યા.
અગિયાર વાગે ઊંઘ આવે ને.
હોવે ઊંઘવું હવે.
તાન હેડ શીખ તાન હવે તો.
હા હેડો તાન
હા, અકળી ગયો.
હા હેડો તાન આવજો.
આવજો આવજો.
આવજો.
અને કોઈ એલિયન એલિયન કોઈ ના હોય વિચારતા ના.
લે હેડો.
અને પૈસા આલતો હોય ઘેર ના રાખે.
એ તો મારું ઉર્સ્યું આ એલિયન નું વડીલ માનતા નહીં, પણ આરી વાત તો મને યાદ રાખવી જ પડશે. હો છેલ્લે જઈને ગમે તે તાર ગમે તે કોઈ થાય ને તો હારી વાત તો હું ગાઢ્યા વગર નહીં જ રહું. હાલ તો જવા દે. પોપટજી ચેતન જાવ ડાયરેક્ટ.
ઓહો, પાણી વળ્યું.
ઓય બંધોય ઓય રહ્યો. ઓય ઓય, મળ્યો મળ્યો મળ્યો. અલે જાણભાઈ, કાલ
બોલો.
પેલા જણજી બહુ વાત કરી,
રાતે ખબર પેલી જમીનનો સોદો કરવાનો હતો,
ઓવા પેલો સોમલું, પેલું સોમભાઈ રહ્યા ને,
એક કરોડ આવીને લઈ જાય સોમલું તો
આ મારા કાકાની વાત કરી, કાકા હંતે નો અભરો દીદી.
વાહ એ લઈ ગયો જમીન.
આપણો લેવા ના દીધી.
ઓવા સાચી વાત છે, સાચી. આ શું કરવાનું, કાલે એ જમીન લઈ ગયા બોલો. આ ઈંડા ને બેંડા બધું ભય નાખી, શું કહેવાનું?
આપણો લેવા ના દીધી. આ ભૂંડળો.
ભૂંડવાની તો કોઈક દવા કરી. હું કહું આ સોમભાઈ રે પૈસાનો બહુ પાવર નહીં આવી ગયો.
હા હમ ઓહો, પણ એક બે દાડા.
એ સાચી વાત. માર તો વિચાર હતો કે પોલીસ બોલાવું.
હમ પણ પોલીસ એમને કોઈ જોણાય જાણ્યા વગર પોલીસ ના બોલાવે.
ના બોલાવું પછી ઈવન ઘેર લઈ જાઉં, બધી વાત કરીને ઈવન ઘેર લઈ જાઉં, બધો ભેગા કરું.
તમે કાલ એલિયન નું કીધું તું એ
હા, એ વાત હજુ મારા મગજમાં હ અને એ વાત મારા મગજમાં રહે જ.
હમ
ચમ કે યાર ગમે તેવો ધંધો કરે ને તો આટલા દાડામાં તો કોઈ આટલા પૈસા કમાઈ ના લે.
હમ ના,
તો પછી અને કાલે કેટલામાં લીધી જમીન?
એક કરોડ આપણે તો કદી જોયા નહીં.
એક કરોડમાં જમીન લીધી. જોયા નહીં ચો, મને તો ખબર એ નથી પડી શિખર કેટલા થોય.
પોલીસને ફોન કરશે તમે?
પોલીસને હવે ઘેર જઈને પોલીસને ફોન કરવો, શું કહેવું?
હા હા
અને એવાના ઘેર જ લઈ જઈએ ડાયરેક્ટ, એ બધું જ ચેકિંગ કરાવીએ.
હમ ઇવન ચેકિંગ કરાવી દઈએ.
એ સાચી વાત, ચેકિંગ કરાવીએ.
હમ
લે હળો, તમે હેચ્યું, હવે ઘેર જઈને પોલીસને ફોન કરીએ.
હવે હેડો તા.
હા,
આ સાયકલ કોની હ? લઈ લેવી હે?
સાયકલ લઈ લેવી ઘેર સુધી.
લઈ લેવી.
હા, લેવાયું તમે યાર.
કોક છોકરાને છે ને આપણે. લેડો
હેડો, ઘેર જઈને ફોન કરીએ પોલીસને.
હવે હેડો. હવે આમાં કાલની વાત કરતા હતા, કોક એલિયન ની વાતો કરતા હતા. ક્યાં જઈને કાકાને કેવું પડશે, એલિયન હંતાડવું પડશે હવે જલ્દી. હાય, આ પોલીસ બોલાવવાની વાતો કરતા હતા, જલ્દી ઘરે જવું પડશે. એ આ સાયકલ તો ભૂલી ગયો. લે જલ્દી જઈને મારા કાકાને કહેવા દે. આ કાકા હે, આ સાયકલ ઊભી હતી મને. કાકા, ઓ કાકા, ઓ કાકા, હું ગયો ઇનકો પેલા જેનજીબા ને જેનજીબા કોક એલિયનની વાતો કરતા હતા.
હું ભલે એલિયન ની સમ એલિયન ની ઈવન ચો ખબર હે એલિયન નું?
હા, આ પોલીસ લાવવાનું કહેતા હતા.
હા,
હા,
સાચું કઈ પોલીસ લાવવા ગયા હતા?
ઓવા
પણ ઈવન ખબર છે કે કોઈ કે આપણા ઘેર એલિયન
એ રાતે કોક એને કહેતા હતા, વાતો અમે કરતા હતા.
એવું હોય
હા,
તો તો એલિયન હંતાવવું પડશે. પોલીસ એરિયા રહે, એરિયા પોલીસ લઈને ડાયરેક્ટ આપણા ઘેર જ આવશે તો તો નહીં
ઓવા આવશે એમ કાંઈ કહેતા હતા, બધા ભેગા કરવાના.
એવું છે તો તો બધા હોય જ આવશે.
હા, એટલે એલિયન હંતાડ દો.
ઓભર આપણે એલિયન હંતાડી હોય ને એટલા ઘરમાં અમે કોઈ આવતું જતું નહીં રહેતું, એ ઘરમાં હંતાડી દઈએ.
હા હા
હા, આપણે ઓભર આપણે પેલું આ ધાબા ઉપર તો નહીં હંતાડું, પણ આપણે બાજુ સાંકડું છે ને સાંકડું એમાં હંતાડી દઈએ.
હા ઓવા હાડ હતા.
એ કે કોઈ નહીં આવે.
કાકા, અંતાડ દો આટલું તો.
હંતાડવું જ પડશે ને હોય. જો જબ્બર સાંકડું નહીં બનાવ્યું? આ જબ્બર ભૂસકા મારે લે પતરી ચાલો.
ઓ
હું એક હંતાડી દઈએ હે. બેહી જાય એલિયન એ બોરા ઉપર નહીં, નેચા નેચા બેહી જા.
પેલા કાકા, ઓ ખુશિયારી કર દો.
હો ખુરશી આડી કરી દઈએ. હું અમે કાળું સજ એલિયન એ કાળું ખુરશી એ કાળું પડે. હો હવે નહીં દેખાય.
હા, હવે કોઈ નહીં દેખાતું.
લેડ આપડે હવે ગમે તે પોલીસ બોલીસ આવશે, કોઈ ચિંતા જ નહીં.
કોટો નહીં ખોલે તો મેડમ ફોન કરો જલ્દી ઘેર જઈ.
ઘેર જઈને હું વાત કરીએ.
કેટલા વાગ્યા જોજો.
વાગવાન તો પોચ હોળા પોચ થઈ ગયું. બરો ફોન કરું હું પોલીસને. પેલા ભાઈને જ કરું, પેલા પેલી દાડા હતા.
ઓય, ઈવન નંબર આલ્યો ને તમે તો કરો હતા અહીંયા.
ઓય, ઈવન જ કરું. બરો હા, એડ કરે તો હું લાજ્યો. હાલો, સાહેબ બોલો. ઓ ઓ આપણે ખબર હોય તમે કોક તપાસવા આવ્યા હતા, પેલું આપણે એલિયનની વાત થઈ હતી ને? હા, ના ના, એલિયન નહીં મળ્યું. આ તો ઇનક થોડી વાત છે, એલિયન મળ્યું નહીં, પણ મને એક ભાઈ ઉપર શક જાય, બરાબર? એટલે તમે આવતા હોય ને અત્યારે તો આપણે એ ભાઈના ઘેર જે ચેકિંગ બેકિંગ કરવા જઈએ, તમારે જે રીતે તમે કરતા હોય ને એ રીતે. એટલે જો તમે અત્યારે આવવાના હોય તો અત્યારે જઈએ. તમારો હાલ ટાઈમ હોય તો બોલો, આવો હાલ આવો ને. સારું હેડો તાન, આવો હેડો. સારું હેડો. હા સાહેબ,
આવી.
ઓ સાહેબ આવી અત્યારે.
હા, લ્યો, સારું થયું.
હું કહું પેલાને ખબર તો નહીં પડી ગઈ હોય સીધા પડે પણ નહીં, આપણે તો હું એકલા વાતો કરતા કરતા આવ્યા.
હા, શી ખબર. હમ ઓ આપણે બે પેલા એક બે.
સાચી વાત, આપણે આપણા ઘેર બે જ છે એટલે સાહેબ આવશે.
હમ.